વટામણ ગામ ચોકડી ઉપર ટેન્કર પલટી મારી. વટામણ ગામ નજીક ચોકડી ઉપર ગમખ્વાર અકસ્માત. અમદાવાદ જિલ્લાની અંદર આવતા ધોળકા તાલુકાના વટામણ ગામે અકસ્માત સર્જાયો હતો. તારીખ 13/12/2023ની સવારે 11:30 બગોદરા તરફથી આવી રહેલ એક ટ્રક નંબર GJ 10 TY 7703 અચાનક જ ડ્રાઈવરને કાબુ ગુમાવતા સાઈડની બાજુમાં જામફળની લારીઓ અને પાણીપુરીનો વેપાર ધંધો કરી રહેલા તેમની ઉપર પલટી મારી હતી. ઘટના સ્થળે આજુબાજુના લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ધારાસભ્યો અને આજુબાજુના ગામના આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટેશનના પીએસઆઈનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉપરાંત ડીવાયએસપી પોલીસ સ્ટેશનનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને 108ને જાણ કરવામાં આવી હતી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 7 વ્યક્તિને અકસ્માતની હડફેટેમાં આવ્યા હતા, જેમાંથી 4ને ઈજા અને એક રણજીતભાઈ પ્રતાપભાઈ મકવાણા વટામણના એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. રણજીતભાઈ વાયેલા ભોળાદ ગામના વતની, હાલ રહેતા ધોળકાવાળાનું ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. મયુરભાઈ હરજીભાઈ પાલડિયા વટામણના વતની ઘટના સ્થળે જ પોતાનો આખરી શ્વાસ લીધો હતો. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.